હેલો મિત્રો, આજે આપણે ધોરણ 4, વિષય પર્યાવરણ, તારીખ 9/4/2025, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, ઈડર, સાબરકાંઠાનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર, સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે આજે જોઈશું. 1. માગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ એક. તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે કયા કયા મસાલાનો ઉપયોગ થાય છે? તો હળદર, મીઠું, ધાણા જીરું, મરચું વગેરે. 2. રસોઈમાં ખાટો સ્વાદ લાવવા માટે તમે તેમાં શું શું ઉમેરવામાં છે? તો લીંબુ, કોકમ, કોકમના ફૂલ, આમચૂર્ણ, લીંબુ ફૂલ વગેરે. પ્રશ્ન 2. માગ્યા મુજબ જવાબ લખો. કયું પક્ષી ખૂબ જ મધુર રીતે ગાય છે? તો કોયલ. પક્ષીઓ ચાંચનો શું ઉપયોગ કરે છે? તો ખાવા માટે, શિકાર કરવા માટે. પ્રશ્ન 3. માગ્યા મુજબ જવાબ લખો. હું ચાંચ વડે વૃક્ષના થડમાં કાણું પાડું છું. તો લક્કડખોદ, કંસારો. 2. તમારા ઘરમાં પાણી ક્યાંથી મેળવો છો? તો નળ, કૂવો, ડંકી. 3. માળો બનાવવા પક્ષીઓ કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરે છે? તો તણખલા, સળેખડા, તાર, લીમડાની સળી, ઘાસ, દોરાના ટુકડા વગેરે. પ્રશ્ન 4. માગ્યા મુજબ જવાબ લખો. ખેતરમાં પાકની સાથે ઉગી નીકળતું વધારાનું ઘાસ, તો નીંદણ. 2. તમારા વિસ્તારમાં થતા પાકોના નામ લખો. તો ઘઉં, બાજરી, મકાઈ, મગફળી, એરંડા, બટાકા વગેરે. 3. ખાલી જગ્યા પૂરો. 1. પાટણમાં આવેલ પ્રખ્યાત વાવ રાણી નામથી ઓળખાય છે. 2. પાટણ શહેરનું ખાસ પ્રકારનું વણાટકામ પટોળા નામથી ઓળખાય છે. પ્રશ્ન 5. નીચેનામાં કયો પાક જમીનની અંદર ઉગે છે? તો બ બટાકા. 2. ગુરુદ્વારામાં પ્રાર્થના પછી અપાતા પ્રસાદને શું કહે છે? તો કઢાહ પ્રસાદ કહે છે. ખેડૂત ખેતીકામમાં કયા ઓજારોનો ઉપયોગ કરે છે? હળ, કોદાળી, પાવડો, કુહાડી, દંતાળી, દાંતરડું વગેરે. પ્રશ્ન 6. ખરા ખોટા જણાવો. 1. મુખવાસમાં વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે. સાચું. તજ અને લવિંગ ઉનાળામાં વધુ ઉપયોગી છે. તો આ ખોટું વિધાન છે. પ્રશ્ન 7. માગ્યા મુજબ જવાબ લખો. તો 1. જાંબુનું ફળ ખાવા માટે કઈ ઋતુમાં રાહ જોવી પડે? તો ચોમાસું. 2. તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામોમાં મદદ કરો છો? તો તેનો જવાબ અહીં આપેલો છે. 3. તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે? વહેલા ઉઠીને તેઓ કયા કયા કામ કરે છે? તો તેનો જવાબ અહીં આપેલો છે. પ્રશ્ન 8. માગ્યા મુજબ જવાબ આપો. 1. રણ પ્રદેશમાં ખાલી જગ્યા ખૂબ જ કિંમતી હોય છે. તો પાણી. 2. રણમાં વૃક્ષો કેમ ઓછા હોય છે? તો તેનો જવાબ અહીં આપેલો છે. પ્રશ્ન 9. માગ્યા મુજબ જવાબ લખો. તમારી આજુબાજુમાં પાણીનો બગાડ થતો હોય તેવી બાબતો. તેનો જવાબ પણ અહીં આપેલો છે. 2. શાળામાં તમને ભોજનમાં શું મળે છે? દાળ ભાત, દાળ ઢોકળી, મુઠિયા, સુખડી, ચણા ચાટ, મગ, વટાણા પુલાવ વગેરે. તમે ઉત્તરાયણની ઉજવણી કેવી રીતે કરો છો? તેનો જવાબ અહીં પદ્ધતિસર આપેલો છે.
3. તમારા કુટુંબમાં કોણ કોણ રહે છે? તો દાદા, દાદી, કાકા, કાકી. પ્રશ્ન 10, જોડકા જોડો. તો અહીં અ વિભાગ અને બ વિભાગના જોડકાના અંક લખેલા છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.